સૌ મિત્રોને નમસ્કાર. ગયા વિડીયોમાં આપણે 1 જાન્યુઆરીથી લઈ અને 7 જાન્યુઆરી સુધીનું કરંટ અફેર આપણે જોયું હતું. હવે આપણે 8 જાન્યુઆરીથી લઈ અને 14 જાન્યુઆરી સુધીનું આપણે કરંટ અફેર જોઈશું. હાલમાં તિબેટ નેપાળમાં વિનાશક ભૂકંપ આવ્યો છે અને અનેક લોકોના અવસાન થયા હોવાના સમાચાર મળી રહ્યા છે. દિલ્હીના રાજઘાટ ખાતે દેશના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ પ્રણવ મુખર્જીનું સ્મારક બનાવવામાં આવશે. હાલમાં દિલ્હીની વિધાનસભાની ચૂંટણીઓ જાહેર કરવામાં આવી છે. અમદાવાદના ઇન્ટરનેશનલ ફ્લાવર શોને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં મહત્ત્વનું સ્થાન મળ્યું છે. રાજકોટ ખાતેના ખંડેરી મેદાનમાં ભારત આયર્લેન્ડ વચ્ચે સૌપ્રથમ મહિલા ટીમ આંતરરાષ્ટ્રીય વનડે ક્રિકેટ રમાશે. ઇસરોના નવા ચેરમેન તરીકે ડૉક્ટર વી નારાયણની નિયુક્તિ કરવામાં આવી છે. જગવિખ્યાત ટ્રેક એન્ડ ફિલ્ડ ન્યૂઝ મેગેઝિનના રેન્કમાં ભારતના નીરજ ચોપડાને ભાલાફેંકમાં 2024નો શ્રેષ્ઠ પુરુષ ખેલાડી જાહેર કરવામાં આવ્યો છે. 12 જાન્યુઆરીનો દિવસ સ્વામી વિવેકાનંદ જયંતિ એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. હાલ શ્રીલંકા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ચાલી રહેલ વનડે શ્રેણીમાં ન્યૂઝીલેન્ડે 2-1થી શ્રેણી જીતી લીધી છે. અમેરિકાના ઇતિહાસમાં સૌથી વિનાશક લોસ એન્જલ્સમાં આગ લાગી છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. રાજકોટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. હાલમાં ઓસ્ટ્રેલિયન ઓપન ટેનિસ ટુર્નામેન્ટની શરૂઆત થયેલી છે. આજ રોજ તારીખ 13મી જાન્યુઆરીથી પ્રયાગરાજ ખાતે ગંગા, યમુના અને લુપ્ત થયેલી સરસ્વતી નદીના સંગમ સ્થાને મહાકુંભ મેળાનું આયોજન થશે. કુંભ મેળાનું દર 12 વર્ષે આયોજન કરવામાં આવે છે, એટલે કે કુંભ મેળો જે રહેલો છે એ દર 12 વર્ષે એ આયોજિત કરવામાં આવે છે. હાલ ભારત અને આયર્લેન્ડ વચ્ચે રમાઈ રહેલી મહિલા વનડે ક્રિકેટ ટીમમાં ભારતીય ટીમનો સૌથી મોટો એટલે 370 રનનો સ્કોર કરી વર્લ્ડ રેકોર્ડ નોંધાયો છે.
નવી દિલ્હી ખાતે ઇન્ડિયન ઓપન બેડમિન્ટન સ્પર્ધાની શરૂઆત થઈ ચૂકી છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે જમ્મુ કાશ્મીરમાં સોનમર્ગ ઝેડ મોડ સુરંગનું હાલ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આભાર.